તો હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં? તો આ આપણો પહેલો એપિસોડ છે અને આજે આપણે મજનુભાઈ જવાનો છે આપણી થાર લઈને અને એક નવી ગાડી લેવા. તો આપણે ઘરેથી ફ્રેશ થઈને નીકળી ગયા છીએ આપણી થાર લઈને. હવે સ્ટાર્ટ કરીને નીકળીએ, let's go. તો ગાઈઝ, આપણે થાર તો હવે સ્ટાર્ટ કરી દીધી છે અને આપણે થારને બહાર કાઢી લઈએ આપણા ઘરની બહાર, પાર્કિંગ બહાર. તો આપણે બહાર કાઢીને હવે નીકળીએ રોડ બાજુ, રોડ શોરૂમ બાજુ. અને આપણે વિચારીએ છીએ કે આપણી થારને પણ મોડિફાઈડ કરાવીએ અને આપણી વરના નવી લાવવાની છે, વરના ગાડી આપણે ખરીદવાની છે, તો હું તમને કહેવાનું ભૂલી ગયો. અને વરના આપણે એક જોઈ લીધેલી છે, પણ મેં હવે આપણે આગળ જઈને જોઈએ અને એને પણ મોડિફાઈડ કરાવીએ અને આ થારને પણ મોડિફાઈડ કરાવીએ, ફૂલ મોડિફાઈડ. અને થાર ઠોકાઈ ગઈ અત્યારે, કોઈ નહીં, આપણે રિપેરિંગ કરાવી દઈશું. તો let's go. તો આપણે શોરૂમ પર પણ પહોંચી ગયા છીએ, સેકન્ડ હેન્ડ ગાડી લેવાની છે આપણે. તો અહીં એક થાર પડી છે, થાર રોક્સ, અને એક XUV 700, એક વરના. તો આપણે એમાંથી લેવાની છે વરના. તો આપણે કાગળિયાનું થોડીક ચેક કરી લઈએ, ફરી કાગળનું કામ પતાવીને ફરી આપણે ડિલિવરી લઈને ફરી મળીએ. ચલો. તો ફાઇનલી ગાઈઝ, આપણે વર્નાની ડિલિવરી લઈ લીધી છે અને આપણે વર્નાના લઈને નીકળી ગયા ઘર તરફ. અને એનો ઇન્ટિરિયર પર તમે જોઈ શકો છો, ઇન્ટિરિયર પણ મસ્ત છે અને ગાડી ચલાવવામાં બહુ મસ્ત છે. અને આપણે આને મોડિફાઈડ કરાવશું અને થારને પણ મોડિફાઈડ કરાવશું. અને આપણે આના ડ્રિફ્ટ મારીને તમને બતાવું કે આમાં ડ્રિફ્ટ કેવી વાગે છે. તો તમે જોઈ શકો છો ડ્રિફ્ટ કેવી માગે છે. તો ગાઈઝ, અત્યારથી આટલી ડ્રિફ્ટ મારે છે, ફરી મોડિફાઈડ કરાયા પછી આ તમે જોજો આની ડ્રિફ્ટ કેટલી વધે છે. અને આપણે આગલા એપિસોડમાં આને મોડિફાઈડ કરાવશું અને થારને પણ મોડિફાઈડ કરાવશું. તો પછી જોઈએ આગળ કે શું શું મોડિફિકેશન કરાવી શકીએ છીએ. અને મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હોય તો તમારા મજનુ ભાઈને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો, લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને તમારા સપોર્ટ કરો. અને હા મિત્રો, આ એપિસોડ બહુ નાનો બન્યો છે અને આપણે આગલો એપિસોડ બહુ મોટો બનાવવાનું કોશિશ કરશું. અને આ એપિસોડને આપણે અહીં જ રાખીએ. તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આપણી ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સપોર્ટ કરજો. તો બાય.